ઇચ્છાપોર વિસ્તારમાં ગર્ભવતી મહિલાના ઘરમાં ઘૂસી લાલ મરચાનો પાવડર આંખમાં નાખી લૂંટ ચલાવી ભાગી છૂટેલા લૂંટારૂને હિમાચલ પ્રદેશના મનાલી ખાતે સુરત પોલીસ પકડી લાવી હતી. આગળની કાર્યવાહી શરૂ કરાઈ છે. સુરતના ઇચ્છાપોર વિસ્તારમાં ગર્ભવતી મહિલાના ઘરે લૂંટ ચલાવનાર આરોપીને પોલીસે ઝડપી લીધો છે. આરોપી ઘટનાને અંજામ આપી ફરાર થયો હતો, પરંતુ પોલીસે સોશિયલ મીડિયા અને ટેકનિકલ તપાસના આધારે તેને હિમાચલ પ્રદેશના મનાલી ખાતેથી દબોચી લીધો છે. વિગતો અનુસાર, આરોપી મહિલાના ઘરમાં ઘૂસી આવ્યો હતો અને મહિલાની આંખોમાં લાલ મરચાની ભૂકી નાખી માર માર્યો. ત્યારબાદ તેણે ઘરમાંથી રૂપિયા 2.63 લાખની લૂંટ ચલાવી ફરાર થયો. ઘટનાને પગલે વિસ્તારમાં ચકચાર મચી ગઈ. પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તાત્કાલિક તપાસ શરૂ કરી. સોશિયલ મીડિયાના માધ્યમથી આરોપીની ઓળખ કરી તેને ટ્રેસ કરવામાં આવ્યો. લૂંટ કરનારનું નામ જતીન ચૌધરી હોવાનું બહાર આવ્યું છે. પોલીસ તપાસ દરમિયાન જતીનના બેંક ખાતાની ચકાસણી કરતા જાણવા મળ્યું કે લૂંટ બાદ તેણે તેની મહિલા મિત્રને રૂપિયા 35,000 ટ્રાન્સફર કર્યા. બેંક ખાતાના નંબરના આધારે પોલીસે તેનો મોબાઈલ નંબર મેળવી ટેકનિકલ રીતે ટ્રેસ કરી લીધો, જેના આધારે તે મનાલી ખાતે છુપાયો હોવાની માહિતી મળી હતી. આધારભૂત પુરાવાઓ સાથે પોલીસે જતીન ચૌધરીને ઝડપી લીધો છે અને વધુ પૂછપરછ હાથ ધરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
લૂંટના આરોપી પકડવામાં ક્યાંથી પકડવાનો છે?
ગત તારીખ 16 ડિસેમ્બર 2025ના રોજ અત્રેના ઇચ્છાપોર પોલીસ સ્ટેશનમાં એક ગર્ભવતી મહિલાની આંખમાં મરચાની ભૂકી નાખીને તેને માર મારવાની બનાવ ધ્યાનમાં આવેલ હતો. આ બનાવની વિગત એવી છે કે અત્રેના પોલીસ સ્ટેશન, ઇચ્છાપોર પોલીસ સ્ટેશન કે જે એમ ડિવિઝન અને ઝોન 7 હેઠળ આવે છે, તેના ઈચ્છાપુર ખાતે આવેલ સ્વાગત રેસિડેન્સીમાં રહેનાર 501માં રહેનાર જતીનસિંહ અંતરસિંહ ચૌધરીએ તેમના જ બિલ્ડિંગમાં ત્રીજા માળે રહેતા ભોગ બનનાર કે જેમનું નામ નીલુબેન શશાંક દ્વિવેદી છે, તેમને ઘરે જઈ દરવાજો ખટખટાવી દરવાજો ખોલતા તેમની આંખમાં મરચાની ભૂકી નાખી તેમને પાડી દીધેલ હતા અને તથા તેમને સ્ક્રૂ ડ્રાઈવરથી ઈજા પહોંચાડેલ હતી. આ વિગત અન્વયે જ્યારે ફરિયાદી પોલીસ સ્ટેશન આવ્યા હતા અને તેમણે ફરિયાદ નોંધાવી હતી તો મરચાની ભૂકી નાખી તેમની પર હુમલો કરવાના બનાવની ફરિયાદ લેવામાં આવી હતી. ત્યારબાદ પાછળથી જણાયું હતું કે તેઓના ઘરમાંથી રહેલા ઘરેણાં ગાયબ છે, આથી ઘરેણાના લૂંટની પણ આમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના, મહેરબાન અધિક પોલીસ કમિશનર સેક્ટર 2 શ્રી કે.એન. ડામોર સાહેબ તથા ડીસીપી ઝોન 7 શ્રી શેફાલી બરવાલ સાહેબનાઓની ગંભીર ગુનાના આરોપીઓને પકડવાની સૂચનાના અન્વયે ઇચ્છાપોર પોલીસ સ્ટેશનની ટીમ વિસ્તારમાં લગભગ 150 જેટલા સીસીટીવી તપાસતા આ કામના આરોપી જતીનસિંહ અત્તરસિંહ ચૌધરી પોતાની એક્ટિવા લઈને નાસી જતા જણાયા હતા તથા રેલવે સ્ટેશન તરફ જતા જણાયા હતા. વધુ તપાસ કરતા તથા રેલવે સ્ટેશનના સીસીટીવી તપાસતા તે ઓખાવાળી ટ્રેનમાં બેસી ગયેલ જણાયા હતા.
વધુમાં આ આરોપીએ પોતાનો ફોન નંબર બંધ કરી દીધો હતો. તેમ છતાં તાત્કાલિકમાં સીડીઆર મેળવી તપાસતા તેમણે તેમની અમદાવાદ રહેતી સ્ત્રી મિત્રના ખાતામાં પૈસા જમા કરાવવાનું ધ્યાનમાં આવેલ હતું. આ વ્યક્તિના પણ અમોએ જ્યારે બેંક ડિટેલ મંગાવી અને તેના પરથી નંબર મેળવી તેમનું લોકેશન મેળવતા તેનું લોકેશન મનાલી ખાતે આવેલ હતું. આથી ઈચ્છાપોર પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફની એક ટીમ મનાલી ખાતે રવાના થઈ હતી અને ત્યાં રાહદારી તરીકે તેમજ પર્યટક તરીકેનો વેશ ધારણ કરી વિસ્તારમાં રેકી કરી સતત લોકેશનો મેળવીને ઉપરોક્ત આરોપીને ઝડપી પાડવામાં આવેલ હતો.